કિન્નરના વેશમાં દારૂની ખેપ મારતા બે સહિત પાંચને ઝડપી પાડી પીસીબીએ ત્રણ પોઈન્ટ પંદર લાખનો વિદેશી દારૂ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો. રિક્ષા ચાલકની સાથે બે શખ્સોએ કિન્નરોનો વેશ ધારણ કરી દમણથી દારૂ લાવતા પીસીબીએ ગુરુવારે નાનપુરામાંથી પકડી પાડ્યા છે. દેશી દારૂ સહિત ત્રણ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ ગુનામાં નકલી બે કિન્નર સહિત પાંચની ધરપકડ કરી છે. પીસીબીના પીઆઈ આર એસ સુવેરાની સૂચનાથી સ્ટાફે ગુરુવારે સાંજે નાનપુરા પાસે દારૂનું કાર્ટિંગ કરતા પાંચ જણાને પકડી પાડ્યા હતા. બંને આરોપીઓ કિન્નરોની જેમ જ તૈયાર થયા હતા. તપાસ કરાવતા નકલી હોવાનું સામે આવ્યું હતું. વધુમાં પીસીબીના સ્ટાફે જણાવ્યું કે રિક્ષામાં ચાલક અભયસિંહ બે નકલી કિન્નરોને બેસાડી દમણ જતો હતો. કિન્નર બનેલા જેનિશ અને અકબર રિક્ષામાં દમણથી દારૂ લાવતા હતા અને નાનપુરામાં પ્રશાંત અને ગુંજનને વેચાણ કરતા હતા. છેલ્લા ત્રણ મહિનાથી બંને કિન્નરો ચાલક સાથે દારૂનો વેપલો કરતા હતા. પોલીસે અભય ત્રેવીસ, પારડી સચિન મૂળ યુપી, જેનિશ જગદીશ ભાવનગરી સત્તાવીસ નાનપુરા, અકબર એહસાન શેખ બત્રીસ વડોદરા, પ્રશાંત કહાર એકવીસ નાનપુરા, પાંચ ગુંજન જીતુ કહાર એકવીસ રહેઠાણ મસ્જિદવાલી ગલી નાનપુરાને ઝડપી પાડ્યા હતા.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.